આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. જિલ્લાના તમામ ચોવીસ police સ્ટેશનના મુખ્ય મથક ઉપર આ યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. આમાં police અધિકારીઓ અને કર્મચારીઓની સાથે સાથે ત્યાં સ્થાનિક લેવલના જીઆરડી, હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો પણ ભાગ લેશે. આમાં પોલીસના જે અધિકારીઓ, કર્મચારીઓ છે એની સંખ્યા ચૌદસોની આજુબાજુમાં છે અને જે ટીઆરબી, જીઆરડી અને હોમગાર્ડના જવાનો છે એ લગભગ બે હજાર જેટલી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગ લેવાના છે. એની સાથે સાથે જે police લાઇન્સમાં મહિલાઓ અને બાળકો છે એ પણ સારી રીતે યોગ કરી શકે તે માટે પણ સંબંધિત police લાઇનમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. એની સાથે સાથે જે police સ્ટેશનના વોટ્સએપ ગ્રુપ્સ છે સરપંચો અને આગેવાનોના, એના માધ્યમથી આ પ્રચાર પ્રસાર કાર્યક્રમના થાય એ કામગીરી કરવામાં આવી રહી છે. એની સાથે સાથે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ, ફેસબુક એકાઉન્ટ અને ટ્વિટરના એકાઉન્ટ માધ્યમથી તમામ police સ્ટેશન police સ્ટેશનો દ્વારા લોકોમાં આ કાર્યક્રમ સંબંધે પબ્લિસિટી થાય અને વધુમાં વધુ લોકો ભાગ લે એના માટે કામગીરી કરવામાં આવી રહી છે. આપ મીડિયાના મિત્રોના માધ્યમથી હું rajkot જિલ્લાની જાહેર જનતાને આહ્વાન કરું છું કે વધુમાં વધુ સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાય અને આ કાર્યક્રમના સફળ બનાવે.